નમસ્કાર, દિવસભરના તાજા સમાચારોમાં તમારું સ્વાગત છે. તમારી સાથે હું છું પિનલગીરી ગોસ્વામી. સમાચારો વિસ્તારથી જાણીએ એ પહેલા મહત્વના સમાચારો ઉપર એક નજર. નમસ્કાર મિત્રો મિત્રો મહત્વની હેડલાઇન્સ ઉપર નજર નાખીએ તો વડોદરામાં વિદેશ મોકલવાના નામે મોટી ઠગાઈ આચરવામાં આવી છે. ત્યારે આગળ વાત થશે, મોગલધામના ઋષિ બાપુ ઉપવાસ ઉપર ઉતર્યા છે. આગળ વાત થશે, રાજ્યમાં ખેડૂતો માટે સારા સમાચાર સામે આવી રહ્યા છે. ત્યારે વાત થશે, હવે ગુજરાતીઓને ભયંકર વારો આવશે, ગરમીથી હવે તપવું પડશે. ત્યારે વાત થશે, ડાંગમાં ત્રણસો ને અગિયાર જેટલા ગામોમાં પીવાના પાણીની સમસ્યા વર્તાઈ રહી છે. આગળ વાત થશે, પાકિસ્તાન અને બાંગ્લાદેશ ઉપર પણ ટેરિફ લાગુ પાડવામાં આવ્યું છે. આગળ વાત થશે, ગીરની કેસર કેરીની આવકના શ્રી ગણેશ કરવામાં આવ્યા છે. ત્યારે વાત થશે, રાજકોટના મસાલા માર્કેટમાં આરોગ્ય વિભાગનું સઘન ચેકિંગ હાથમાં આવ્યું છે. ત્યારે વાત થશે, હીરા ફેક્ટરીના વર્કર્સની હડતાલ યથાવત જોવા મળી છે. ત્યારે વાત થશે, બાંગ્લાદેશીઓએ બીએસએફ ઉપર કર્યો હતો હુમલો. આગળ વાત થશે, ડીસા બ્લાસ્ટ કેસના આરોપી પિતા પુત્રના આઠ દિવસના રિમાન્ડ મંજૂર કરવામાં આવ્યા છે. ત્યારે વાત થશે, વકફ બિલને લઈને છેવાડાના લોકોને અવાજ મળશે તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. ત્યારે વાત થશે, રીલબાજ અસામાજિક તત્વો પર પોલીસની મોટી કાર્યવાહી સામે આવી છે. ત્યારે વાત થશે, પીએફ સેટલમેન્ટની પ્રોસેસમાં મોટો બદલાવ કરવામાં આવી રહ્યો છે. હવે મિત્રો, સમાચારો વિસ્તારથી. કર્મચારી ભવિષ્ય નિધિ સંગઠને પીએફ એકાઉન્ટની ક્લેમ સેટલમેન્ટ પ્રક્રિયામાં મોટા ફેરફાર કર્યા છે. કર્મચારીઓને હવે પૈસા ઉપાડતી વખતે તેમના નામ વેરીફાઈ કરાવવા માટે કેન્સલ ચેક અથવા તો બેંક પાસપોર્ટનો ફોટો અપલોડ કરવાની જરૂર નહીં રહે. ઉપરાંત પીએફ એકાઉન્ટ ખોલતી વખતે યુએએનમાં બેંક સીડિંગ પ્રક્રિયામાં એમ્પ્લોયરને મંજૂરી પણ દૂર કરાઈ છે. ઈપીએફઓ સભ્યો હવે આધાર ઓટીપી દ્વારા બેંક એકાઉન્ટ નંબર અને આઈએફએસસી કોડ ચકાસી શકશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રીલબાજ અસામાજિક તત્વો પર પોલીસની કાર્યવાહી. સોશિયલ મીડિયામાં અસામાજિક તત્વો દ્વારા રીલ બનાવીને અપલોડ કરીને લોકોમાં દહેશત ઊભી કરાતી હોય છે. આવા અસામાજિક તત્વો સામે સુરત પોલીસ દ્વારા કડક કાર્યવાહી કરીને સુરત ક્રાઇમ બ્રાન્ચ દ્વારા છેલ્લા કેટલાક સમયથી આવા અસામાજિક તત્વોમાં સોશિયલ મીડિયા એકાઉન્ટ ઉપર નજર રખાઈ રહી છે. પોલીસ દ્વારા તેઓની સામે ગુનો નોંધીને તેઓના સોશિયલ મીડિયા એકાઉન્ટ ડિલીટ કરવાની તજવીજ હાથ ધરવામાં આવી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વકફ બિલમાં છેવાડાના લોકોને અવાજ મળશે તેવું પીએમ મોદીએ જણાવ્યું છે. વકફ બિલ પસાર થવા પર પીએમ મોદીએ કહ્યું છે કે સામાજિક, આર્થિક ન્યાય, પારદર્શિતા અને સમાવિષ્ટ વિકાસ માટે વકફ બિલ પસાર થવું મહત્વપૂર્ણ છે. આનાથી લાંબા સમયની હાંસિયામાં ધકેલાઈ ગયેલા લોકોને અવાજ અને તકો મળશે. દાયકાઓથી વકફ પ્રણાલીમાં પારદર્શિતા અને જવાબદારીનો અભાવ હતો, જેથી ખાસ કરીને મુસ્લિમ મહિલાઓ, ગરીબ મુસ્લિમો અને પસમંદા મુસ્લિમોના હિતોને નુકસાન થયું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડીસા બ્લાસ્ટ કેસના આરોપી પિતા પુત્રના આઠ દિવસના રિમાન્ડ મંજૂર. બનાસકાંઠાના ડીસામાં સર્જાયેલા અગ્નિકાંડમાં એકવીસ લોકોના મોત થયા, ત્યારે આ અગ્નિકાંડના આરોપી પિતા પુત્રની પોલીસે ધરપકડ કરી છે. પોલીસે આરોપીઓને કોર્ટમાં રજૂ કર્યા હતા. તપાસ અધિકારીએ કોર્ટમાં સતત ત્રણ કલાક સુધી દલીલ કરી અને તપાસ અર્થે કોર્ટમાં આરોપીઓના દસ દિવસના રિમાન્ડની માગ કરી, પણ કોર્ટે આઠ દિવસના રિમાન્ડ મંજૂર કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો બાંગ્લાદેશીઓ બીએસએફ કર્યો હુમલો. બાંગ્લાદેશી લોકો દ્વારા ભારતમાં ઘૂસણખોરીના પ્રયાસો ચાલુ છે. તેમનું મનોબળ એટલું બધું વધી ગયું છે કે તેઓ બીએસએફ સૈનિકો ઉપર હુમલો કરી રહ્યા છે. હકીકતમાં બાંગ્લાદેશી ઘૂસણખોરોએ ફરી એકવાર પશ્ચિમ બંગાળના નાદિયા જિલ્લામાં દક્ષિણ બંગાળ સરહદે ભારત બાંગ્લાદેશ આંતરરાષ્ટ્રીય સરહદ પર હિંસક હુમલો કરીને સરહદ પાર કરવાનો પ્રયાસ કર્યો. જોકે સૈનિકોએ ઘૂસણખોરોના કાવતરાનો નિષ્ફળ બનાવ્યો છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હીરા ફેક્ટરીના વર્કર્સની હડતાલ યથાવત. નવસારી શહેરના શાંતાદેવી રોડ વિસ્તારમાં આવેલી આરસી જેમ્સ હીરા ફેક્ટરીના પાંચસોથી વધુ કારીગરોએ યોગ્ય વળતર અને પગાર વધારાની માગ સાથે હડતાલ કરી. હડતાલ પર બેઠેલા કામદારોએ જણાવ્યું કે છેલ્લા કેટલાક મહિનાથી કામ ઓછું મળતું હોવાથી તેમનું જીવન ગુજારવામાં તકલીફ પડી રહી છે. તેઓ ફેક્ટરી માલિકોને વારંવાર રજૂઆતો કરી ચૂક્યા છે, પરંતુ હજુ સુધી કોઈ ઠોસ નિર્ણય લેવામાં આવ્યો નથી. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજકોટના મસાલા માર્કેટમાં આરોગ્ય વિભાગનું સઘન ચેકિંગ. રાજકોટ આરોગ્ય વિભાગે મસાલા માર્કેટમાં ચેકિંગ હાથ ધર્યું હતું, જેમાં તેમણે ફૂડ સેફ્ટી વાન સાથે રાખીને મરચાં, હળદર, અનાજ સહિતની વસ્તુઓના નમૂના લઈને મસાલાનું ટેસ્ટિંગ કર્યું. આરોગ્ય વિભાગે ત્રીસથી વધુ સ્ટોલમાં ચેકિંગ હાથ ધરાતા વેપારીઓમાં ફફડાટ વ્યાપ્યો હતો. વધુ રૂપિયા કમાવાની લાલચમાં વેપારીઓ ભેળસેળ કરતા હોવાથી આ ચેકિંગ હાથ ધરવામાં આવ્યું હતું. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ગીરની કેસર કેરીની આવકના શ્રી ગણેશ. કેરીના ચાહકો માટે સારા સમાચાર સામે આવ્યા છે. જૂનાગઢ માર્કેટ યાર્ડમાં કેસર કેરીની આવક શરૂ થઈ ચૂકી છે. ઉનાળાની શરૂઆત થતાની સાથે જ લોકો કેરીની આતુરતાપૂર્વક રાહ જોતા હોય છે, ત્યારે જૂનાગઢ માર્કેટિંગ યાર્ડમાં ગીરની કેસર કેરીની આવકના શ્રી ગણેશ થતાં જ સિઝનમાં બસોથી ત્રણસો બોક્સની આવક નોંધાઈ છે, જેમાં કેરીના દસ કિલોના બોક્સના હરાજીના ભાવ એક હજારથી લઈને પંદરસો રૂપિયાનો ભાવ મળ્યો હતો. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો પાકિસ્તાન અને બાંગ્લાદેશ ઉપર ટેરિફ લાગુ. અમેરિકાએ ભારતના બે પાડોશી દેશો પર ભારત કરતાં વધુ ટેરિફ લાદ્યા છે. અમેરિકાના રાષ્ટ્રપતિ ટ્રમ્પે ચીન પર ચોત્રીસ ટકા, પાકિસ્તાન ઉપર ત્રીસ ટકા ટેરિફ લાદ્યો છે. બાંગ્લાદેશ ઉપર સાડત્રીસ ટકા ટેરિફ લાદવામાં આવ્યો છે. ભૂકંપને કારણે ભયંકર દુર્ઘટનાઓનો સામનો કરી રહેલા મ્યાનમાર પર ટ્રમ્પે ચાર ટકાનો બદલો લેવો જરૂરી છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો ડાંગમાં ત્રણસો ને અગિયાર જેટલા ગામોમાં પીવાના પાણીની સમસ્યા. વિકસિત ગુજરાતની વળતી વાસ્તવિકતા સામે આવી છે. ડાંગમાં લોકો હાલ પીવાના પાણીને લઈને વલખા મારી રહ્યા છે. ઉનાળાની શરૂઆતમાં જ જિલ્લાના ત્રણસો ને અગિયાર ગામોના પીવાના પાણીની તંગી સર્જાઈ હતી. આ મુદ્દે જિલ્લા મથક આહવા ખાતે મહિલાઓએ માટલા સાથે રેલીનું આયોજન કર્યું. દર ઉનાળે લોકોને પાણી માટે વલખા મારવા પડે છે. મહિલાઓએ નલના નામે ન રહ્યો હવે જલ જેવા સૂત્રોચ્ચાર પણ કર્યા હતા. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો હવે ગુજરાતીઓનો ભયંકર વારો આવશે. ગુજરાતીઓને હવે બરાબર તપવાનો વારો આવી શકે છે, કેમ કે હાલમાં તો રાજ્યમાં અનેક શહેરમાં તાપમાન ચાલીસ ડિગ્રીને પાર થઈ ગયું છે. આ વચ્ચે હવામાન વિભાગે પણ ટેન્શન વધાર્યું છે. વિભાગે આગામી છ દિવસ સુધી આકરી ગરમીની આગાહી કરી છે. સાથે દક્ષિણ અને ઉત્તર ગુજરાતમાં કમોસમી વરસાદની આગાહી કરી છે તેવું અનુમાન છે. આમ ગુજરાતીઓ ગરમીની સાથે વરસાદથી પણ હેરાન થશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર. રાજ્યના ખેડૂતો માટે સારા સમાચાર સામે આવ્યા છે. રાજ્ય સરકાર મકાઈ, બાજરી, જુવાર અને રાગીની એમએસપી પર ખરીદી કરશે. રવિ માર્કેટિંગ સિઝન દરમિયાન રાજ્ય સરકાર લઘુત્તમ ટેકાના ભાવે અનાજની ખરીદી કરશે. આ ખરીદી ગુજરાત રાજ્ય નાગરિક પુરવઠા નિગમ લિમિટેડ મારફતે કરવામાં આવશે. આ માટે ખેડૂતોએ ત્રીસ એપ્રિલ સુધી ઓનલાઈન રજિસ્ટ્રેશન કરાવવાનું રહેશે. સરકારે વિવિધ પાકો માટે લઘુત્તમ ટેકાના ભાવ નક્કી કર્યા છે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો મોગલધામના ઋષિ બાપુ ઉપવાસ ઉપર જોવા મળ્યા છે. દ્વારકાધીશ શ્રી કૃષ્ણ પર કરેલી સ્વામી નીલકંઠ ચરણદાસજીની ટિપ્પણીને લઈને હવે કબરાઉ મોગલધામના ઋષિ બાપુ ઉપવાસ ઉપર ઉતર્યા છે. ઋષિ બાપુએ ઉગ્ર રોષ વ્યક્ત કર્યો છે. તેમણે કહ્યું હતું કે કૃષ્ણનું અપમાન કર્યું છે એટલે ધર્મયુદ્ધ ઉપાડ્યું છે. સનાતન વિરુદ્ધ લખાયેલા પુસ્તકોનો નાશ કરવામાં આવે એવી માંગ છે. ઉપવાસ આંદોલનનો બીજો દિવસ હતો. આગામી દિવસોમાં તડકામાં બેસીને ઋષિ બાપુ ઉપવાસ આંદોલન કરશે. મિત્રો, અન્ય મહત્વના સમાચારની વાત કરીએ તો વિદેશ મોકલવાના નામે ઠગાઈ. વડોદરા શહેરમાંથી વિદેશ મોકલવાના નામે ઠગાઈ કરતો આરોપી ઝડપાયો છે. આરોપીએ માતા પુત્ર પાસેથી લંડનના વર્ક વિઝાના નામે પંદર પોઈન્ટ ઓગણીસ લાખ પડાવ્યા હતા. ઓનલાઈન કુલ પંદર પોઈન્ટ ઓગણીસ લાખ આપ્યા હતા, છતાં વર્ક વિઝા નહીં આપીને છેતરપિંડી આચરી હતી અને ફોન નહીં ઉપાડતા આરોપીને ગોત્રી પોલીસે ફરિયાદના આધારે ઝડપી પાડ્યો છે. વિશાલ પટેલે હેતલબેનને લંડનના વર્ક વિઝા માટે સૌપ્રથમ છવ્વીસ લાખની માગણી કરી હતી, પરંતુ બાવીસ લાખમાં નક્કી કર્યું હતું. તો ચાલો મિત્રો, ફરીથી દેશ અને દુનિયાના સુપરફાસ્ટ સમાચાર લઈને મળતા રહીશો. ત્યાં સુધી અમને રજા આપશો. નમસ્તે.